નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 14 March 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીશું. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નોના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10 પ્રશ્નોમાં તમે જેટલા પણ પ્રશ્નોના જવાબ આપ્યા છે એમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ પણ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. જેમ કે 10માંથી 9 સાચા છે કે 8 સાચા કે જે પણ હોય. આજે 10 પ્રશ્નોની આપણે વાત કરીએ છીએ એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતની કલા સંસ્કૃતિને વારસાના છે. તો તમે તમારા જવાબ આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં ઇમરજન્સી હેલ્પ માટે street pole video calling box સ્થાપનાર દેશનું પ્રથમ શહેર કયું છે? તો જવાબ આવશે અમદાવાદ. કયું છે? અમદાવાદ. તો અમદાવાદ પોલીસ દ્વારા બહેન અને દીકરીઓ તેમજ સિનિયર સિટીઝન અને નાના બાળકોની સુરક્ષા માટે ઇમરજન્સી હેલ્પ માટે સ્ટ્રીટ પોલના વિડીયો કોલિંગ બોક્સ સ્થાપવામાં આવ્યા છે. આ બોક્સ દ્વારા મુશ્કેલીમાં ફસાયેલી જે તે વ્યક્તિ એ એક બટન દબાવશે તો થોડી જ વારમાં તેમનો મેસેજ પોલીસ કંટ્રોલ રૂમ સુધી પહોંચી જશે અને વિડીયો સાથે તે વાત કરી શકશે. આ પ્રકારના પ્રોજેક્ટની સ્થાપના કરનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. દેશના ટોટલ 8 શહેરમાં આ પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવશે અને એમાંથી પ્રથમ અમદાવાદમાં આ શરૂઆત થશે. ટોટલ આ પ્રોજેક્ટ માટે 2300 કરોડ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું છે.
આ પહેલના ભાગરૂપે અમદાવાદ માટે જે ફાળવવામાં આવેલ ભંડોળ છે એમાં વિશેષ જોગવાઈ કરવામાં આવી છે, જેમાં મહિલાઓ અને બાળકો એમની સલામતી સુનિશ્ચિત કરવા અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. હાલમાં જો આ પ્રોજેક્ટની વાત કરીએ તો આ પ્રોજેક્ટ હેઠળ 80 કેમેરા લગાવવામાં આવ્યા છે. જેમ જેમ આ પ્રોજેક્ટ આગળ વધશે તેમ તેમ કેમેરા વધારશે અને પછી 3000 જેટલા કેમેરા લગાવવામાં આવશે. અને આ પ્રોજેક્ટના નોડલ ઓફિસર અજય ચૌધરી છે. કોણ છે? અજય ચૌધરી. અમદાવાદની વાત કરીએ, તમને ખબર છે રિસન્ટલી ભણ્યા હતા કે કાર માટે સ્માર્ટ પાર્કિંગ QR કોડથી સ્કેન થઈને પેમેન્ટ કરી શકાય એવું ભારતમાં શરૂઆત અમદાવાદમાં થઈ. વિશ્વનો સૌથી લાંબામાં લાંબો ફ્લાવર શો એ પણ અમદાવાદમાં. કાઇટ ફેસ્ટિવલનું આયોજન પણ અમદાવાદમાં. ફૂડ ફેસ્ટિવલનું આયોજન પણ અમદાવાદમાં. તમને ખબર છે અમદાવાદનો સ્થાપના દિવસ ક્યારે આવે છે? 26મી ફેબ્રુઆરી. તમારે જણાવવાનું છે આ વર્ષે કેટલામાં નંબરનો સ્થાપના દિવસ હતો? કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. દર વર્ષે આંતરરાષ્ટ્રીય પાઈ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે 14મી માર્ચ, એટલે આજનો દિવસ પાઈ દિવસ. તો દર વર્ષે 14મી માર્ચના રોજ પાઈ દિવસ ઉજવવામાં આવે છે. તમને ખબર છે પાઈનું મૂલ્ય 3.14 પણ કહી શકાય અથવા 22 સપ્તમાંશ પણ કહી શકાય. તો 3.14ને આપણે ગણતરી મારીએ તો 14 પરથી 14મી તારીખ અને ત્રીજા પરથી આપણે મહિનો, એટલે મહિનો કયો આવે? માર્ચ મહિનો. એ રીતના આ એક ગણતરીને ધ્યાનમાં રાખીને 14મી માર્ચના રોજ પાઈ દિવસ ઉજવવામાં આવે છે. આ ઉપરાંત આલ્બર્ટ આઇન્સ્ટાઈનનો પણ જન્મદિવસ છે 14 માર્ચ 1879. પાઈ દિવસની સૌપ્રથમ ઉજવણી 1988માં કરવામાં આવી. 3જી માર્ચ 2009માં અમેરિકાએ વૈશ્વિક ઠરાવ પસાર કરીને 14 માર્ચને પાઈ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું હતું. પાઈની વાત કરીએ ને, આ પાઈ એ ગણિતમાં એનો ઉપયોગમાં લેવામાં આવે છે, એક અચળાંક છે જે ગ્રીક બારાખડીનો 16મા નંબરનો અક્ષર છે. બરાબર છે? આલ્ફા, બીટા, આ બધા જે ગ્રીક બારાખડી છે ને એમાં 16મા નંબરનો પાઈ આવે. પાઈનું મૂલ્ય ભારતીય વૈજ્ઞાનિક આર્યભટ્ટે શોધ્યું હતું. પાઈ એટલે વર્તુળનો જે પરિઘ છે અને વ્યાસ છે એનો ગુણોત્તર, અને જેનું 4 દશાંશ સ્થાનો સુધીનું મૂલ્ય 3.145, સોરી 1415 છે, 3.1415 છે. બરાબર? તમને ખબર છે મિત્રો કે પાય અંદાજ દિવસ, પાય સંભાવના દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તમને ખબર હોય તો જણાવો. અને પાય દિવસને આંતરરાષ્ટ્રીય ગણિત દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. ભારતમાં રાષ્ટ્રીય ગણિત દિવસ છે 22મી ડિસેમ્બરના રોજ, એ પણ યાદ રાખજો. બીજો પણ એક ઇમ્પોર્ટન્ટ ડે છે મિત્રો જે આજે મનાવવામાં આવે છે, International Day of Action for River.
નદીઓ માટે પગલાં લેવાનો આંતરરાષ્ટ્રીય દિવસ, જેનો હેતુ નદીઓમાં વધતા જતા પ્રદૂષણને રોકવાનો, એ વિશે લોકોમાં જાગૃતિ લાવવાનો છે. આ દિવસ ઉજવવાની શરૂઆત 1997માં બ્રાઝિલના ફર્ટીબા ખાતે થઈ હતી. બરાબર છે. અહીંયાથી તમારા માટે એક બીજો પ્રશ્ન છે કે આ તો વાત થઈ છે નદીઓ માટે પગલાં લેવાનો આંતરરાષ્ટ્રીય દિવસ, આંતરરાષ્ટ્રીય નદી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જો તમને આન્સર આવડે તો કમેન્ટમાં લખીને જણાવો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારત હવે મોબાઈલ ફોનના ઉત્પાદનમાં વિશ્વમાં બીજા નંબરનો સૌથી મોટો ઉત્પાદક બન્યો છે ચાઇના પછી. 2014થી 2024નો જે દાયકો છે એ અંતે મોબાઈલ ફોનના વિશ્વમાં બીજા નંબરનો સૌથી મોટો ઉત્પાદક છે. ઇન્ડિયા સેલ્યુલર એન્ડ ઇલેક્ટ્રોનિક્સ એસોસિએશને એક નિવેદનમાં જણાવ્યું કે આ ક્ષેત્રમાં 2014ની વાત કરીએ ને તો 78% આયાત આધારિત હતું. આપણે મોબાઈલ ફોન ઇમ્પોર્ટ કરતા હતા. આમાંથી 97% તો આત્મનિર્ભરતામાં પરિવર્તિત થઈ ગયું છે. આ 10 વર્ષમાં ભારતે 2.5 અબજ યુનિટના લક્ષ્યાંક સામે 2.45 અબજ યુનિટ મોબાઈલ ફોનનું ઉત્પાદન કર્યું છે. આ યાદ રાખજો. વિશ્વમાં પ્રથમ મોબાઈલ ફોન કઈ કંપનીએ બનાવ્યો હતો? તમને ખબર હોય તો જણાવો. અને મોબાઈલ ફોન પરથી યાદ આવ્યું, ટ્રાઈના ચેરમેન અનિલ કુમાર લાહોટી બન્યા છે, એ યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો તમારા મિત્રો જોડે. અને આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને તમારે જો આ ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તાજેતરમાં હરિયાણાના નવા મુખ્યમંત્રી કોણ બન્યા છે? તો શ્રી નાયબસિંહ સૈની છે, એ હરિયાણાના નવા મુખ્યમંત્રી બન્યા છે. તમને ખબર છે, હરિયાણામાં પહેલાં મુખ્યમંત્રી હતા, એમનું નામ શું હતું? મનોહરલાલ ખટ્ટર. એમણે રાજીનામું આપ્યું અને ભાજપે જે એમપી હતા નાયબસિંહ સૈની, એમને સીએમ બનાવ્યા છે. નાયબસિંહ સૈની કુરુક્ષેત્રથી ભાજપના સાંસદ છે અને ઓબીસી સમુદાય સાથે જોડાયેલા છે. ગયા વર્ષે ઓક્ટોબરમાં હરિયાણા ભાજપ પ્રદેશના અધ્યક્ષનું પદ સંભાળ્યું હતું. ભાજપ સાથે તેઓ 1996થી જોડાયેલા છે, જે સંગઠનાત્મક ભૂમિકાઓથી શરૂ થયું હતું અને પક્ષની અંદર વિવિધ મહત્વપૂર્ણ હોદ્દા તરફ આગળ વધ્યું હતું. નાયબસિંહ સૈની 2014માં પ્રથમ વખત નારાયણગઢ મત વિસ્તારમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. 2016માં હરિયાણા સરકારમાં તેઓ મંત્રી બન્યા હતા. 2019ની લોકસભા ચૂંટણીમાં સૈનીએ કુરુક્ષેત્ર મત વિસ્તારમાંથી વિજય મેળવ્યો હતો. સૈની મનોહરલાલ ખટ્ટરના વિશ્વાસુ તરીકે ઓળખાય છે. વિધાનસભા જૂથના નેતા તરીકે એમની નિમણૂકને ચૂંટણી અને જાતિના સંદર્ભમાં જોવામાં આવે છે.
બરાબર છે? તો આ યાદ રાખજો. હરિયાણાની વાત કરીએ, કેપિટલ ચંદીગઢ છે, હાઈકોર્ટ પણ ચંદીગઢમાં, ચંદીગઢ પોતે યુનિયન ટેરેટરી, પંજાબનું કેપિટલ પણ ચંદીગઢ. તમારે ગવર્નરનું નામ કહેવાનું છે, જો તમને યાદ હોય તો. હરિયાણાના ગવર્નરનું નામ શું છે? તાજેતરમાં પ્રથમ એશિયન રિવર રાફ્ટિંગ ચેમ્પિયનશિપ 2024નું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો જવાબ આવશે હિમાચલ પ્રદેશ. કઈ જગ્યાએ? Himachal Pradesh. Asian river rafting championship 2024 શિમલામાં 4થી 9 March 2024 દરમિયાન સુન્ની પ્રદેશ છે, એમાં વસંતપુર નજીક સતલુજ નદી છે ને ત્યાં યોજાઈ ગઈ, જેમાં Iraq, Iran, Nepal, Tajikistan, Kazakhstan, Bharat સહિત 6 દેશોની કુલ 16 ટીમોએ ભાગ લીધો. આ ચેમ્પિયનશિપનું આયોજન પર્યટન અને નાગરિક ઉડ્ડયન વિભાગ દ્વારા વર્લ્ડ રાફ્ટિંગ ફેડરેશનના સહયોગથી કરવામાં આવ્યું. મિશ્ર કેટેગરીમાં ટીમ ઇન્ડિયા પ્રથમ નંબર પર, રાયવાલાની ટીમ બીજા નંબર પર, ઉત્તરાખંડ ત્રીજા નંબર પર. પુરુષોની શ્રેણીમાં નેપાળ નંબર 1, ત્યારબાદ બેલગામ અને પછી રાયવાલા. મહિલાઓની ટીમમાં ઈરાન નંબર 1 પર, ઉત્તરાખંડ બીજા નંબર, દહેરાદૂન ત્રીજા નંબર પર. બરાબર છે? હિમાચલ પ્રદેશની આપણે વાત કરીએ તો એના બે કેપિટલ છે, સિમલા અને ધર્મશાલા. ધર્મશાલા તેનું ઉનાળાનું કેપિટલ છે. સીએમ છે સુખવિન્દરસિંહ સુખુ. ગવર્નરનું નામ તમારે કહેવાનું છે. હાઈકોર્ટ એની સિમલામાં આવ્યું છે. ભારતમાં જો વાત કરીએ તો પ્રથમ 100% એલપીજી કનેક્શન પ્રોવાઈડ કરનાર રાજ્ય છે. ભારતમાં પ્રથમ સ્મોક ફ્રી સ્ટેટ પણ આ જ છે. વિશ્વમાં સૌથી ઊંચાઈ પર electric vehicle charging station Himachal પ્રદેશની અંદર કાઝા, જે લાહોલ સ્પીતિ જિલ્લામાં આવે છે ત્યાં. બરાબર છે? તો એ પણ યાદ રાખજો. હિમાચલ પ્રદેશની આપણે વાત કરીએ તો જે અજાણી લાશો હોય, ડેડ બોડીઝ, એના ડીએનએનો ડેટાબેઝ સંગ્રહ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય બનવાનું છે. બરાબર છે? તો આ હિમાચલ પ્રદેશની બધી વાત છે, તમારે યાદ રાખવાની, પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યની છે. અંદમાન અને નિકોબાર કમાન્ડ સૌપ્રથમ મહિલાઓનું મેરીટાઈમ સર્વેલન્સ મિશન. તો અંદમાન નિકોબાર કમાન્ડ દ્વારા ઇન્ડિયન નેવલ એર સ્ક્વાડ્રન 318ની 40મી વર્ષગાંઠ અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર પ્રથમ સર્વ મહિલા મેરીટાઈમ સર્વેલન્સ મિશન હાથ ધરવામાં આવ્યું છે. આઈએનએસ 318 એ અંદમાન નિકોબાર કમાન્ડના નેવલ હેઠળ એક એર સ્ક્વોડ્રન છે, જે 8 માર્ચ 1984ના રોજ કાર્યરત કરવામાં આવી હતી. 8 માર્ચ એટલે તમને ખબર છે ને, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. મહિલા દિવસ કે ભારતમાં તો 12મી, સોરી, 13મી ફેબ્રુઆરી. બરાબર છે? ચલો, એક પ્રશ્ન તમારા માટે.
વર્લ્ડ મેરીટાઈમ ડે છે એ 26મી સપ્ટેમ્બરે મનાવવામાં આવે છે. તો મને કહો, ભારતમાં મેરીટાઈમ ડે ક્યારે મનાવવામાં આવે? ભારતમાં મેરીટાઈમ ડે, આન્સર આવડે તો કમેન્ટમાં લખો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું ટેલિગ્રામ આઈડી છે, એટલે કે ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ છે ને એ પણ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ત્યારબાદ આપણે જોઈશું, ઓકે, ત્યારબાદનો ક્વેશ્ચન શું હતો? તો તાજેતરમાં કોને મોરેશિયસ યુનિવર્સિટી છે એ મોરેશિયસ યુનિવર્સિટીએ Doctor of Civil Law honoris causa degree એનાયત કરી છે? તો આપણા જે રાષ્ટ્રપતિ છે, શું નામ છે? શ્રીમતી દ્રૌપદી મુર્મુ. તો શ્રીમતી દ્રૌપદી મુર્મુ છે એમને મોરેશિયસ યુનિવર્સિટીએ Doctor of Civil Law honoris છે એની ડિગ્રી એનાયત કરી છે. જોઈ લઈએ આપણે એના વિશે શું છે. તો મોરેશિયસ યુનિવર્સિટીએ 12મી માર્ચના રોજ ભારતના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુને ડોક્ટર ઓફ સિવિલ લોની ઓનરસ કોસા ડિગ્રી છે એ એનાયત કરી છે. રાષ્ટ્રપતિએ કહ્યું કે ભવિષ્યની આ રોમાંચક યાત્રામાં ભારત છે ને એ મોરેશિયસ જેવા તેના ખાસ મિત્ર સાથે ભાગીદારી કરવા ઉત્સુક છે. તેમણે એ નોંધ્યું, બરાબર છે, તેણીને નોંધવામાં આનંદ થયો કે દર વર્ષે ભારતીય ટેકનિકલ અને આર્થિક સલાહકાર પ્રોગ્રામ છે એ હેઠળ 400 જેટલા જે મોરેશિયસ છે એ 400 મોરેશિયસોને તાલીમ આપવામાં આવે છે અને લગભગ 60 જેટલા મોરેશિયસ વિદ્યાર્થીઓ ભારતમાં ઉચ્ચ શિક્ષણ માટે શિષ્યવૃત્તિ મેળવે છે. રાષ્ટ્રપતિએ કહ્યું કે ભારત મોરેશિયસને નજીકના દરિયાઈ પડોશી તરીકે હિન્દ મહાસાગર ક્ષેત્રમાં એક પ્રિય ભાગીદાર અને આફ્રિકા સુધી પહોંચવામાં મહત્વપૂર્ણ ખેલાડી તરીકે જુએ છે. ભારત અને મોરેશિયસ વચ્ચેની ખાસ મિત્રતાનો પાયો મજબૂત લોકોથી લોકો સંબંધ રહ્યો છે. તેની નોંધ લેતા તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે મોરેશિયસ અને ભારતના યુવાનો આ વિશેષ ભાગીદારીમાં વધુ ગાઢ બનાવતા રહેશે. મોરેશિયસની આપણે વાત કરીએ તો મોરેશિયસ છે એનું કેપિટલ પોર્ટ લુઈસ છે. એના જે પ્રાઇમ મિનિસ્ટર પ્રબિંદ જુગુનાથ છે. કરન્સી મોરેશિયસ રૂપી છે. એના પ્રેસિડેન્ટનું નામ જો તમને આવડતું હોય તો તમે કમેન્ટમાં લખીને જણાવો.
હવે ઓટીટી પ્લેટફોર્મ સી સ્પેસ. હવે કેરળ છે ને એને ભારતનું પ્રથમ પ્રથમ સરકારી માલિકીનું ઓટીટી એટલે શું આવે? ઓવર the top. સરકારી માલિકીનું OTT platform C space launch કર્યું છે. આ પ્લેટફોર્મ કેરળ રાજ્ય ફિલ્મ વિકાસ નિગમ દ્વારા સંચાલિત કરવામાં આવે છે. સી સ્પેસ કેરળ સરકારના સાંસ્કૃતિક બાબતોના વિભાગના સમર્થન હેઠળ કાર્ય કરે છે. યાદ રાખજો, કેરળ છે એને પોતાનું પોતે એક આઈએસપી પણ છે, ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર, કે ફોન એનું નામ છે, બરાબર. ભારતમાં પ્રથમ ઈ ગવર્નન્સ સ્ટેટ પણ કહેવાય છે. ભારતમાં પ્રથમ જળ બજેટ રજૂ કરનાર પણ કેરળ છે. કેરળની વાત કરીએ તો ભારતમાં તમને ખબર છે પ્રથમ વોટર મેટ્રો કોચીમાં શરૂઆત થઈ ગઈ. ભારતમાં પ્રથમ પેપરલેસ કોર્ટ એ પણ કોચીમાં છે, એ ભારતની પ્રથમ પેપરલેસ કોર્ટ છે. ભારતમાં સૌથી વધારે સાક્ષરતા ધરાવતું રાજ્ય પણ કેરળ છે અને જેન્ડર પાર્ક કોઝીકોડમાં આવેલો છે અને કોઝીકોડ છે અને યુનેસ્કો દ્વારા સાહિત્યનું શહેર ઘોષિત કરવામાં આવ્યું હતું. તો આ બધી બાબતો છે તો મિત્રો તમારે યાદ રાખવાની, પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યની છે. કેરળ છે, એનું કેપિટલ તિરુવનંતપુરમ છે. સીએમ છે સીએમ પિનારાઈ વિજયન છે અને ગવર્નર આરિફ મોહમ્મદ ખાન છે. હાઈકોર્ટ કોચીમાં છે. આ યાદ રાખજો અને લાઇક બાકી હોય તો લાઇક આપજો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, હાલમાં સંશોધકોએ ઊંડા અને ઝડપથી સાજા ન થઈ શકે તેવા ઘાના ઉપચાર માટે કઈ થેરાપી વિકસિત કરી છે? તો યાદ રાખજો, કોલ્ડ પ્લાઝમા થેરાપી. કેમ લખાતું નથી? સૂર્યનો પ્રકાશ ખાલી જગ્યાનો સ્ત્રોત છે, તો બધાને આવડે આ તો વિટામિન ડી. ખાવાના મીઠાનું રાસાયણિક નામ તો સોડિયમ ક્લોરાઇડ. આ સોડિયમ અને આ ક્લોરાઇડ NaCl. સીએનજીમાં મોટે ભાગે કયો વાયુ હોય? મિથેન હોય. માનવ જઠરમાં કુદરતી રીતે કયો એસિડ હોય? Hydrochloric acid HCl. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા સંસ્કૃતિને વારસાના પ્રશ્નો. કયા કચ્છી માલમે વાસ્કો દ ગામા વહાણને પૂર્વ આફ્રિકાના માલિંદીથી મલબાર કિનારા સુધી દિશા આપી હતી? તો શું આવશે? કાનજી માલમે, કાલજી માલમે. પ્રથમ અખિલ ભારતીય સંગીત સંમેલન વડોદરામાં કયા વર્ષમાં યોજાયું? 1916માં. પીઠોરા શું છે? તો આદિવાસી ચિત્રકળા છે. કોટવાલની ફરજ શું હતું? કિલ્લાનું ધ્યાન રાખવું, કિંમતોનું નિયમન કરવું, ઘર, શેરીઓ અને રસ્તાને લગતી બાબતોનું સમાધાન કરવું, એટલે બધું જ આવશે. ભવાઈ ભજાવવા માટે નીચેના પૈકી કયું વાજિંત્ર અનિવાર્ય છે? ભૂંગળ જોઈએ. શું જોઈએ? ભૂંગળ જોઈએ. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં જામ ટાવરનું મુખ્યમંત્રી, સોરી મુખ્યમંત્રી નથી, મંત્રી છે આપણા, પ્રવાસન મંત્રાલય, સાંસ્કૃતિક મંત્રાલય અને પર્યાવરણ મંત્રાલય, શું નામ છે? મુળુભાઈ બેરા. એમની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું છે. ક્યાં આવેલો છે? જામ ટાવર, યાદ રાખજો, જામ ટાવર રાજકોટમાં છે. તાજેતરમાં કયા રાજ્ય યુટીમાં પીએમ મોદીએ વિશ્વની સૌથી લાંબી ટુ લેન ટનલ સેલા ટનલનું ઉદ્ઘાટન કર્યું, એટલે કે લોકાર્પણ કર્યું? તો જવાબ આવશે અરુણાચલ પ્રદેશ. હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન હતો અમદાવાદનો 2024માં 613મા નંબરનો સ્થાપના દિવસ. સેકન્ડ પ્રશ્ન હતો પાય અંદાજ અથવા પાય સંભાવના દિવસ. શું કીધું? પાય અંદાજ દિવસ. તો પાય અંદાજ 22 સપ્તમાંશ, યાદ રાખવાનું, 22 જુલાઈ. ત્રીજો પ્રશ્ન, ભારતમાં નદી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? વિશ્વ નદી દિવસ, ભારતમાં નહીં પરંતુ વિશ્વ નદી દિવસ. તો સપ્ટેમ્બર મહિનાનો ચોથો રવિવાર. ચોથો પ્રશ્ન, વિશ્વમાં પ્રથમ ફોન કઈ કંપનીએ બનાવ્યો હતો? તો મોટોરોલા. અત્યારે ચાઇનીઝ કંપની છે, લિનોવો છે, એના અંડર આવે છે. પછી હરિયાણા છે, એના ગવર્નરનું નામ શું? તો બંડારુ દત્તાત્રેય. બંડારુ દત્તાત્રેય. છઠ્ઠા નંબરનો પ્રશ્ન. ઓકે, હિમાચલ પ્રદેશના ગવર્નરનું નામ શું છે? શિવ પ્રતાપ શુક્લા. સાતમા નંબરનો પ્રશ્ન કે ભારતમાં મેરીટાઈમ ડે 5મી એપ્રિલના રોજ મનાવવામાં આવે છે. આઠમો પ્રશ્ન શું? મોરેશિયસના પ્રેસિડેન્ટનું નામ શું છે? તો યાદ રાખજો, પૃથ્વીરાજ સિંઘ રૂપુન, બરાબર છે. હવે મિત્રો, જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં આપવાના. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા શહેરમાં યુવા સાંસદ 2024 કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોણે નવી દિલ્હીમાં નેશનલ કમિશન ફોર શેડ્યુલ કાસ્ટના અધ્યક્ષનો ચાર્જ સંભાળ્યો? બહુ અગત્યનો પ્રશ્ન આવનારી પરીક્ષા માટે. જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેરને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh ભાસ્કરને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.